બેક. તો ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. સાંસદ બનતા જ હવે વાવના ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. તેર જૂને રાજીનામું આપશે, વિધાનસભા અધ્યક્ષને સોંપશે. સાંસદ તરીકે ગેનીબેન દિલ્હીમાં પ્રતિનિધિત્વ કરશે. સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, હવે ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે, શું વિગત?
બિલકુલ નેહા, વાત કરવામાં આવે તો લોકસભા જે છે, બનાસકાંઠા લોકસભા બેઠક પરથી સાંસદ તરીકે તેમનો વિજય થયો છે. ગેનીબેન ઠાકોર જે વાવના ધારાસભ્ય છે કોંગ્રેસના, તેઓ પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું જે છે તે વિધાનસભા અધ્યક્ષને સોંપશે. તેર તારીખે ગુરુવારે તેઓ જે છે પોતાનું રાજીનામું વિધાનસભા અધ્યક્ષને સોંપશે. એટલે બનાસકાંઠાની વાવ જે બેઠક છે વિધાનસભા તે ખાલી પડશે. તેઓ સાંસદ તરીકે પ્રતિનિધિત્વ દિલ્હીમાં કરવાના છે, માટે આ જે બેઠક છે એ ખાલી થઈ રહી છે. તેની પેટા ચૂંટણી પાછળથી જાહેર થશે અને આ જે બેઠક છે તેના ઉપરથી તેઓ રાજીનામું વિધાનસભા અધ્યક્ષને ગુરુવારે સોંપશે. નેહા.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર. તો બનાસકાંઠાના સાંસદ ગેનીબેને મા અંબાના આશીર્વાદ લીધા. અંબાજીમાં માતાજીના આશીર્વાદ લીધા બાદ ગેનીબેનનું નિવેદન સામે આવ્યું. જનતાએ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ મારા પર વિશ્વાસ રાખ્યો, વિશ્વાસ રાખીને મને આશીર્વાદ આપ્યા છે. ગુજરાતમાં જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં સમય કાઢીને લોકો વચ્ચે જવાનો પ્રયત્ન કરીશ. પાલનપુર કોલેરાગ્રસ્તને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓએ આવેદન આપ્યું છે. દર્દીઓને મળી હતી અને ડોક્ટર્સને પણ સૂચન કર્યું છે. બનાસકાંઠામાં પાણીના પ્રશ્નોનો નિકાલ આવે તેવા પ્રયત્ન કરીશ. આ પ્રકારે ગેનીબેનનું નિવેદન સામે આવ્યું છે.
આ અમારા ખૂબ જ બધા સિનિયર આગેવાનો છે, પ્રદેશનું અમારું શીર્ષ નેતૃત્વ છે અને એક અમારી એક પાર્ટીની ચેનલ છે. ચેનલ થ્રુ તેર તારીખે સમગ્ર ગુજરાતની પ્રદેશ કોંગ્રેસ સમિતિ એક સંસદ તરીકે નહીં પણ એક કોંગ્રેસના કાર્યકર તરીકે એક પ્રજાએ આશીર્વાદ આપ્યા છે. પ્રજાના આભાર માનવા માટેનો કાર્યક્રમ એ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે રાખેલો છે. એટલે જ્યાં પણ કોંગ્રેસ પાર્ટીની નાના મોટી તમામ જે વહીવટી પ્રક્રિયા હોય કે સંગઠનની હોય, અમે બધા સાથે મળીને કરશું અને આવનાર સમયની અંદર ગુજરાતમાં જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં ટાઈમ કાઢી અને લોકોની વચ્ચે જવાના પ્રયત્નો કરીશું અને કોંગ્રેસ પાર્ટીમાં ખભે ખભો મિલાવીને કામ કરશું. પાલનપુરમાં જે કોલેરાગ્રસ્ત વિસ્તાર છે એના માટે કરીને મારા કોંગ્રેસના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું છે. હું પોતે સિવિલ હોસ્પિટલ જઈને તમામના સમાચાર પૂછ્યા છે.